આજે આપણે બનાવીશું પંજાબી ફેમસ રાજમા ચાવલ. એક કપ જેટલા રાજમાને ત્રણ થી ચાર કલાક માટે પલાળી તેને પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરીશું, બે તમાલપત્ર, એક તજનો ટુકડો, એક ચક્રફૂલ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું ઘી એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ થી ચાર વિસલ થાય ત્યાં સુધી કુક કરી લઈશું. ત્યારબાદ ચોખાને એક કપ જેટલા ચોખાને બાઉલમાં એડ કરી પાણી એડ કરી સરસ રીતે તેને સાફ કરી લઈશું. એક બાઉલમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું, બે તમાલપત્ર, એક તજનો ટુકડો અને તૈયાર કરેલા ચોખા એડ કરી તેમાં બે કપ જેટલું પાણી એડ કરી બે મીડિયમ સાઈઝની ડુંગળીને ઝીણું કટિંગ કરી ટમેટાને આ રીતે ગ્રેવી કરી લઈશું અને તેમાં બે મરચી અને આદુનો ટુકડો એડ કરી આ રીતે સરસ ગ્રેવી કરી લઈશું. તો રાજમા બફાઈ ગયા છે અને આપણે રાઈસ પણ એકદમ સરસ થઈ ગયા છે. તો રાજમા બનાવવા બે ચમચી જેટલું તેલ, તેમાં જીરું, રાઈ, હિંગ અને તૈયાર કરેલા લસણના ટુકડા એડ કરી દઈશું અને તૈયાર કરેલી ડુંગળીને પણ એડ કરી દઈશું. ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થાય પછી તેમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. એક ચમચી જેટલું પાણી એડ કરી સરસ રીતે મસાલાને સાતળી લઈશું. તૈયાર કરેલી ગ્રેવીને આ રીતે તેલમાં એડ કરી દઈશું અને જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી કુક કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે તૈયાર કરેલા રાજમાને પાણી સહિત જ ગ્રેવીમાં એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. ઉપરથી વઘાર કરવા માટે કડાઈમાં એક ચમચી જેટલું ઘી, જીરું, હિંગ.